હા હા, મેં તમને મોકલી દીધો છે, તમે મેલ ચેક કરો. હા હા.
બસ એક જ મિનિટ વાત સાંભળો ને.
અરે, જોતી નથી, ફોન પર વાત કરી રહ્યો છું, અર્જન્ટ કામ છે.
પહેલા એની વાત સાંભળ અને પછી ફોન ઉપર વાત કર.
હા, બોલ, શું હતું?
તમારે દવા લેવાનો ટાઈમ થઈ ગયો છે, તમારી તબિયત સારી નથી. તમે કહો, શું જમવાનું બનાવું?
તારે જે બનાવવું એ તું બનાવ. મારે કંઈ સાંભળવું નથી, મારે હાલના હાલ મારો ઓર્ડર કમ્પ્લીટ જોઈએ, બસ.
સારું, હું એમ કહેતી હતી,
હા, બોલ.
કેમ તમે હવે ગુસ્સે ના થયા?
ગુસ્સો તો હું કરત, પણ મમ્મી પાછી ફરીથી જોઈ જાય ને મને, તો મને ધમકાઈ દે.
બેટા, એક વાત યાદ રાખ, કામ ગમે એટલું હોય, જ્યાં સુધી ઘરની સ્ત્રી ખુશ ના હોય ત્યાં સુધી તારી પ્રગતિ નહીં થાય.
ઘરની સ્ત્રીને માન સન્માન આપો, પછી એ તમારી મમ્મી હોય, તમારી બેન હોય કે પછી તમારી પત્ની હોય. તમે માન સન્માન આપશો ને તો દુનિયાની કોઈ તાકાત નથી કે તમારી પ્રગતિને રોકી શકે. જય શ્રી કૃષ્ણ.